સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી આજે સવારે શરૂ થઈ છે. કોર્ટ પરિસરમાં દલીલોને બદલે ચૂંટણીના સ્લોગનો અને પ્રચાર જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં વકીલોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું.
સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી. નવી કોર્ટ બિલ્ડિંગમાં ત્રીસ ટકા મહિલા અનામતના એજન્ડા સાથે જંગ જામ્યો હતો. ઉમેદવારોનું વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર. સુરત કોર્ટ પરિસરમાં આજે વકીલોની દલીલોને બદલે ચૂંટણીના સ્લોગન અને જીતવા માટેના દાવપેચ જોવા મળ્યા હતા. સુરત જિલ્લા વકીલ મંડળની આગેવાની મેળવવા માટે મેદાને ઉતરેલા છેતાળીસ ઉમેદવારો પૈકી છ હોદ્દેદારો અને અગિયાર કારોબારી મળીને કુલ સત્તર વકીલોના મંડળનું ભાવિ નક્કી કરવા માટે વહેલી સવારથી જ મતદાન શરૂ થયું હતું. કોર્ટના પરિસરમાં ઉમેદવારો હાથમાં પેમ્પલેટ લઈને વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડ્યા હતા.
मैं केपी असारावाला सूरत जिला वकील मंडल का मुख्य चुटनी अधिकारी हूँ, जो आज सूरत जिला वकील मंडल की इलेक्शन प्रमुख, उप प्रमुख, एल आर, सहमंत्री, मंत्री और ग्यारह कारोबारी सभ्य के इलेक्शन सुबह साढ़े आठ बजे शुरू हुआ है। साढ़े चार बजे तक ये इलेक्शन की प्रक्रिया शुरू होगी और पाँच बजे से मतदान की गणतरी की प्रक्रिया शुरू होने वाली है। वो दस साढ़े दस के ग्यारह बजे तक में ख़त्म करने की हमारी धारणा है। कुल वोटर सूरत जिला वकील मंडल में कुल वोटर छः हज़ार चार सौ तैंतीस, उसमें से अठारह सौ जितनी महिला वोटर है। रिजल्ट करीबन पाँच बजे के बाद मतदान प्रक्रिया शुरू होने के बाद साढ़े दस ग्यारह बजे तक रिजल्ट डिक्लेयर कर देंगे हम।